મુંદરા મધ્યે ઈદ એ મિલાદુન્નબીની શાનદાર ઉજવણી કરવામાં આવી. મુંદ્રામાં ઈદે મિલાદુન નબીની દર વર્ષની જેમ આ વર્ષે પણ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. અહીં દર વર્ષે પરંપરાગત રીતે તબેલા ગ્રાઉન્ડમાંથી એક જુલુસની શરૂઆત કરવામાં આવે છે, જે જુલુસ માંડવી ચોક ખાતે પહોંચે એટલે કાંઠાવાલા નાકા જમાતનો જુદોશ પણ સામેલ થાય છે અને અન્ય વિસ્તારોમાંથી આવતા દરેક જુલુસો સાથે મળી એક વિશાળ જુલુસમાં પરિવર્તિત થાય છે. ત્યારબાદ આકા કી આમદ મરહબા ના નારા સાથે નાતો પડતા પડતા મુંદ્રાની મુખ્ય બજારમાંથી શાંતિપૂર્ણ પસાર થઈ હજરત શાહ મુરાદ બુખારીની દરગાહ કમ્પાઉન્ડમાં પૂર્ણ થયું હતું. ત્યારબાદ આ ગ્રાઉન્ડમાં તકરીરનો આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં અન્ય આલિમો સાથે મુખ્ય મુકરીર સૈયદ અલી અહેમદ શાહ શાહવલી કાદરીએ તકરીર ફરમાવી હતી. જુલુસના રૂટ અને બજારોમાં જગ્યા જગ્યાએ દૂધ, કોલ્ડ્રિંક્સની વ્યવસ્થા રાખવામાં આવી હતી. મુંદ્રા સીટીપીઆઈ ઠુમ્મર સાહેબની આગેવાનીમાં તેમના પોલીસ સ્ટાફ દ્વારા કાયદો વ્યવસ્થા જાળવવા જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં મુંદ્રા તાલુકા મુસ્લિમ જમાતના પ્રમુખ હાજી સલીમભાઈ જત, હાજી દાઉદભાઈ બોલિયા, તશુ બાપુ બુખારી, ગનીભાઈ માંજોઠી, જકરિયાભાઈ સાટી, સબીરભાઈ મોલાના, સબીરભાઈ થેબા, અજીજભાઈ ગાધ, સબીરભાઈ કક્કલ અને બહોળી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો તથા યુવાઓ જોડાયા હતા. ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ સૈયદ મોહમ્મદ રઝા મંજૂર હુસૈન કાદરી છે. હું મુંદ્રા તાલુકાનો રહેવાસી છું. આજનો ઈદે મિલાદુન નબીના ઉત્સવ ઉપર આજે હું તમામ હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓને એક મેસેજ દેવા માગું છું કે આજ આ ઈદે મિલાદુન નબીનો એક અહમ મેસેજ એ છે કે જ્યારે આજથી 1450 વર્ષ પહેલાં જ્યારે નબીએ પાક સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ જ્યારે આ દુનિયા ઉપર આવ્યા ત્યારે એ સિર્ફ મુસલમાનો માટે નહીં, બાકી દુનિયાના તમામ ઇન્સાનો માટે એક રહેમતનો પૈકર બનીને આવ્યા. અને એમની સીરત એ હતી કે એમની અમને જે ઇસ્લામ જે શીખવાડવામાં આવ્યું છે એ ઇસ્લામ એ છે કે અગર રસ્તા ઉપર તમે જઈ રહ્યા છો તો અગર એક પથ્થર પણ આવે છે તો અમને હુકમ એ આપવામાં આવ્યો છે કે એ પથ્થરને પણ તમે સાઈડમાં રાખો. એમ નહીં કે કોઈ મુસલમાનને તકલીફ થશે, બાલાકી કોઈ પણ ધર્મના ઇન્સાનને, માનવ જાતિને કોઈ પણને તકલીફ ન થવી જોઈએ. અમારો ઇસ્લામ અમને આ મેસેજ આપે છે અને હું હિન્દુસ્તાનના અને મુંદ્રા તાલુકાના તમામ લોકોને એ મેસેજ આપવા માગું છું આ પ્લેટફોર્મ ઉપરથી કે અમનો શાંતિનો ઇસ્લામ ધર્મ છે, અમનો શાંતિ માંગે છે. ઇસ્લામ ધર્મ ઇસ્લામના અંદર પણ ધર્મ શાંતિ માંગે છે અને ઇસ્લામ જે ધર્મ છે એ ઇસ્લામ જે બીજા ધર્મના પ્રવાર છે, બીજા જે પણ ધર્મ છે એ બધા ધર્મ માટે અમે શાંતિના પ્રતીક બનવા માંગીએ છીએ. તો આજના આ દિવસ ઉપર જેટલું પણ થઈ શકે અમનો શાંતિ અપનાવીએ અને જે પણ આપના અંદર જે ઇખ્તિલાફ હોય, કોઈ પણ દુશ્મની હોય, તો આજના દિવસ માટે ફક્ત આપણા ધર્મના નહીં, આપણાથી બીજા ધર્મના સાથે કોઈ પણ દુશ્મની અને કોઈ પણ વેર વિવાદ હોય તો આજના આ ઉત્સવ ઉપર, આજના આ ઈદ સૌથી મોટી ઈદ છે મુસલમાનોની, આજના દિવસ ઉપર આ આપણે તમામ વેર ભેદભાવને દૂર કરી અને દેશ અમને શાંતિ અતા કરીએ ને આપણે હિન્દુસ્તાનને એટલી બુલંદી ઉપર લઈ જઈએ કે આવનારી મહાસત્તા આપણો હિન્દુસ્તાન દેશ હોય.
આ ઈદની શુભેચ્છા એ રીતે પાઠવે છે કે હુજુર પાક રહેમત બનીને આવ્યા છે. આખી ખલકતના એ હુજુર હતા. કોઈ આ તો આજ દુનિયામાં કહે છે કે હિન્દુ મુસલમાન, આ હિન્દુ મુસલમાનનું નથી, આખી ખલકતના હુજુર અને રહેમત લઈ આવ્યા છે, સંદેશો લઈ આવ્યા છે શાંતિનો. મુંદ્રામાં એની જન્મતિથિની ઉજવણી કરવામાં આવે છે. બધા ભાઈચારાથી મળે, એના નામની એની રોશની થાય.
આજે જ્યારે દેશ વિદેશમાં ઈદે મિલાદની ખુશી જ્યારે ઉજવાઈ રહી હોય ત્યારે આપણા મુંદ્રા કચ્છમાં પણ કાંઠાવાડ નાકા જમાત તરફથી સખત 12 દિવસે અહીંયા રાત્રે તકરીરનો પ્રોગ્રામ રાખવામાં પણ આવ્યો અને જમાત તરફથી સમગ્ર જમાતને આજે ન્યાજ પીરસવામાં પણ આવી રહી છે. ત્યારે આ સમયે કાંઠાવાડ નાકા જમાતના પેશ ઇમામ એવા મૌલાના શબ્બીર અહેમદ અકબરી આપણા સાથે જ આપણે એમને પૂછશું આજના દિવસનું મહત્ત્વ શું છે અને કેવા કેવા કામ આજના દિવસે ખાસ કરવા જોઈએ.
वो हर आलम की रहमत है, किसी आलम में रह जाते, ये उनकी मेहरबानी है कि आलम उसे पसंद आया। नबी करीम सल्लल्लाहु ताला अलैहि वसल्लम की आज पैदाइश का दिन है, जिसको हम ईद मिलादुन्नबी के नाम से जानते हैं। ये वो दिन है जिसको अल्लाह तबारक व ताला ने हम पर एहसान फ़रमाया। हालांकि अल्लाह के और भी एहसानें हैं, लेकिन अल्लाह तबारक व ताला ने कुरान में हमें जिस एहसान को जतलाया है वो हमारे नबी पाक सल्लल्लाहु ताला अलैहि वसल्लम की ज़ात मुबारका है। और नबी करीम सल्लल्लाहु ताला अलैहि वसल्लम की जितने भी पैगामात हैं, ये सारे पैगामात अहम हैं, और लेकिन इन पैगाम में सबसे बेहतर और मैं ये समझता हूँ कि सबसे बेस्ट अगर पैगाम है वो ये है कि सबसे पहले उन्होंने ये बताया कि सब आपस में इत्तेहाद इत्तेफाक रखो। क्योंकि जब आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम मक्का से हिजरत करके मदीना शरीफ गए तो उन्होंने सबसे पहले जो काम किया वो ये काम किया कि आपस में एक दूसरे का भाई बनाया, जिसको अक़्द मुआख़िज़त कहा जाता है। भाई बनाकर दुनिया को ये पैगाम दिया कि जो तुम्हारे पास आए उन्हें तुम अपना भाई समझो।
મારું નામ થેબા ફરહાન છે અને કાંટાવા નાકા જમાતના છીએ. આજના દિવસે અમે ઈદના દિવસે જુલુસ કાઢીએ છીએ, બપોરના ન્યાજ હોય છે અને છેલ્લા 16 વર્ષથી દર અમારે સમજી લો ને અમારે 12 મજલિસનું આયોજન કરવામાં આવે છે ને ન્યાજનું આયોજન કરવામાં આવે છે અમારી પાસે.
यासीन तोहा व दुहा લૌલાક આજી શાન में કાદિર કરમ માતે કયો કેડો ફઝલ ફુરકાન में સરવર આજી સિફતોं કરિયા એડો ज़ोर નાए ज़बान में વાસિફ આજી વસફોं ગણિયો કાદિર કયો કુરઆન में।
શફીના
સલ્લે અલા મુહમ્મદ સલ્લે અલા શફીના સલ્લે અલા મુહમ્મદ। દીદાર દિલબર જો ॾिसां तसीए ख़ुदा जग में जियां हुजरो मोहम्मद मुस्तफ़ा तंहिंजी चाट खे चुमियूं ॾियां माणिक मुनारा मीर जा ते तसाह खे सदको करियां रोज़ो रसूल पाक जो ते तजान जिंदड़ो गोरियां।
શફીના સલ્લે અલા મુહમ્મદિન. સૂરજ ચંદ્ર તારા કત્યું આંજ નૂર સે ભરપૂર થયા. અરશ કુર્સી આસમાં આંજ નૂર સે મામૂર થયા. યહૂદી નસારા પારસી આંજ દીન તે મજબૂર થયા. ઝાડ ડુંગર જાનવર આંજો મોડ સી કલમો પડ્યા. સલ્લે અલા નબીના સલ્લે અલા મુહમ્મદિન સલ્લે અલા શફીના સલ્લે અલા મુહમ્મદિન. બરકત સે આંજી નૂહ જો બેડો બુડણ ખાં પાર થયો. આડા में ઇબ્રાહીમ લાए टांडो ठरी ગુલઝાર થયો. મૂસા નબી જો નીલ માં લશ્કર લંગાए પાર કયો. આજી મદદ સે મુસ્તફા અય્યુબ જો આઝાર વ્યો. સલ્લે અલા નબીના સલ્લે અલા મુહમ્મદિન સલ્લે અલા શફીના સલ્લે અલા મુહમ્મદિન. ચિરજી ચંદ્ર કુરબાન થયો આંજે ઇશારે યા.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।